કલ્પના નહોતી કરી એવી સ્થિતિ સર્જાઈ છે. જીતની પ્રત્યેક બાજી હારમાં પલટાઈ છે. હે રેટ્સ, કેમ છે બેટા?
મજામાં ડેડ.
પેલા એ કે તે કોલ કેમ કર્યો હતો? સો આજે મસ્ત મજાની આદુની ચા પીતા પીતા સપનાઓની વાત કરીએ. શું કહે છે?
વાવ, સપનાની વાત.
જો, તારું સપનું શું હતું? હિરોઈન બનવાનું, હે ને?
યસ, મારું સપનું એક્ટ્રેસ બનવાનું કઈ એજથી હતું હું તમને કહું? When I was only 14-15 years old. એટલે ત્યારથી મને બસ એક્ટ્રેસ બનવું છે, હિરોઈન. ત્યારે તો હિરોઈન બનવું છે, હા, આમ અભિનેત્રી હિરોઈન બનવું છે. એટલે અરીસામાં જોઈને આમ બધું આમ મમ્મીની સાડીઓ અને દુપટ્ટાઓ પહેરી પહેરીને બધું આમ નાટક નખરા કરતી, પણ પપ્પાની સામે કહેવાની હિંમત કોને?
નથી.
યા.
એવી રીતે મને, હું 6-7 વર્ષનો હતો ત્યારથી મને એક્ટર બનવાનું કીડો, કે મેં તો સ્ટાર્ટ કરી દીધું હતું એઝ અ ચાઇલ્ડ એક્ટર. આ બધા આપણે સપનાઓ જોતા હોઈએ છીએ. હવે અમે પણ એક મસ્ત મજાનું સપનું લઈને આવ્યા છીએ આજે. ફર્સ્ટ ટાઈમ ક્યારેય અમારા હિતુ મોના ટોક્સની અંદર કોઈ ત્રીજી વ્યક્તિ, આમ એકવાર મમ્મી આવી હતી અને એકવાર I think Rajveer આવ્યો હતો.
Rajveer.
સો આ વખતે એટલું સુંદર મસ્ત મજાનું એક વ્યક્તિત્વ અમે લઈને આવ્યા ને, એ ખરેખર તમને લોકોને પણ મજા આવશે. બહુ જ લોકોને અત્યાર સુધી ઇન્સ્પાયર કર્યા છે, બહુ જ લોકોને, એટલે મિલિયન્સ ઓફ ફોલોઅર્સ ઇન્સ્ટાગ્રામમાં હોય, એટલા બધા સોશિયલ મીડિયાની અંદર ફેમસ હોય, અને એક સપનું એમણે પણ જોયું હતું અને સપનું હવે સાકાર થવાનું છે અમારી ફિલ્મ થકી, પર્વત.
યસ, અને હું એડ કરીશ એ વ્યક્તિ માટે કે એને જ્યારે તમે મળો ને, એનું વ્યક્તિત્વ એટલું બધું આમ bubbly, chirpy, positive, happy and a great sense of humour.
Actually
She is a good speaker, she is a good human. એટલે બહુ બધી ક્વોલિટીઝ છે એનામાં, મને બહુ ગમે છે.
હા, એમ ને, મને પણ બહુ ગમે. એટલે આજે અમારી સાથે છે હિતુ મોના ટોક્સમાં સપના Vyas.
First time, yes.
Thank you, thank you so much.
hi.
મને તો બધું સાંભળવાની જ બહુ મજા આવી મારા વિશે.
And I am so privileged કે I am one of the few people જે આપના ટોક શોમાં આવ્યું છે. સો રાઈટ, સો મને થોડું તમે ફેમિલીમાં જ ગણી લો તો હા.
એટલે ફેમિલી સિવાય કોઈ નથી આવ્યું. You are family, you are family, Sapna. અને see, the best part is કે the way you have choreographed your whole life, the way you are working on it, it's so positive vibes to all the people. અને ખાસ કરીને જે there are so many girls, young girls, એ લોકોને એક આમ જોઈતું હોય છે કે અમે શું કરીએ, કેવી રીતે કરીએ, and
Inspiring, motivation.
you are that kind of a person.
Coming from you is really everything to me. So this is no less than an award.
We love you, Sapna. અરે નહીં, we love you, Sapna.
<laughs> Thank you.
અને ખરેખર તમને લોકોને કહી દઉં કે પર્વત ફિલ્મમાં સપના વ્યાસ ડેબ્યુ કરી રહી છે, 21 ફેબ્રુઆરી રિલીઝ થવાનું છે, પણ એની સાથે સાથે એ પોતે પ્રોડ્યુસર પણ છે, એટલે ડબલ જિમ્મેદારી સાથે આમણે કામ કર્યું છે. એટલે એ ભાર, એ ટેન્શન, એ સ્ટ્રેસ કેવું હોઈ શકે? સૌથી પહેલા સપના, તમારા સપનાની વાત કરો, એઝ એન એક્ટ્રેસ કેવી રીતે?
ઓકે, સો ઓનેસ્ટલી મારું ક્યારે કોઈ એવું સપનું હતું નહીં કે હું એક્ટિંગ કરી શકે, ટુ બી વેરી ઓનેસ્ટ.
ઓ.
મેં જે પણ લાઈફમાં કર્યું છે ને, બધું એક્સિડેન્ટલ જ થયું છે મારા સાથે.
અરે વાહ!
I was doing MBA in marketing in Nirma અને મને just I opted out of placement just because મને અમદાવાદની બહાર નહોતું જવું, મમ્મી પપ્પાને છોડીને નહોતા જવા. એટલે નવરા બેઠા શું કરીએ, તો મેં વજન ઉતાર્યું <laughs> and that got me famous. I got qualified, I started consultations and all that. એ કરતાં કરતાં પછી મને એવું થયું કે this is becoming monotonous, કારણ કે અત્યારે એવું એ સિચ્યુએશનમાં છું કે તમે મને ઊંઘમાંથી ઉઠાડીને પૂછો તો બી I will answer you correctly.
ક્યા બાત હૈ!
તો પછી મને થયું કે મને એવું ચેલેન્જિંગ એક કરવું છે જેમાં હું એકચ્યુઅલી નવો નિશાળ્યો હોઉં અને જ્યાં બધા મારા સિનિયર્સ હોય.
ક્યા વાત હૈ!
So I got some offers. પહેલાં પણ મળી હતી, પણ ત્યારે મેં ના એટલે પાડી કારણ કે મારું એવું માનવું છે કે એક વસ્તુ પહેલાં સીધી રીતે કરો, પછી બીજું. અને લોકો પણ મને એક્સેપ્ટ ના કરે. હું એક બાજુ અહીંયા ફિટનેસ પર વાતો કરતી હોઉં અને સડનલી નેક્સ્ટ ડે હું એક્ટિંગ કરવા લાગી જાઉં તો લોકોને પણ શોક લાગે. તો એ મેં મારું કરિયર પહેલાં સ્ટેબલ કર્યું and then I said yes to acting. પણ એમાં મેં ઓનેસ્ટલી શીખ્યું છે, ઓનેસ્ટલી મેં દિલથી, આપ તો વિટનેસ છો.
જી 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 જી
I have put in my honest efforts in this.
Absolutely.
And yes, that's how I started, કે ક્યાંક હું ટોડલર બનીને રહું કંઈક, બસ જ્યાં મને કશું જ નથી આવડતું.
એટલે આ પણ કેટલી સુંદર વાત છે કે પોતાનો જે કમ્ફર્ટ ઝોન છે એને હંમેશા તોડવાની એમની પહેલ રહી છે. એટલે see, it is so important કે તમે એ અમુક જગ્યાએ બહુ જ કમ્ફર્ટેબલ થઈ જાઓ છો અને પછી તમે કે ના ના, this is okay for me, but એને તમે તોડીને બહાર નીકળશો તો કદાચ કંઈક નવું, કદાચ કંઈક એવું કે જે તમે વિચાર્યું પણ ના હોય, એ તમારા કરિયરમાં, તમારી લાઈફમાં એક અનુભૂતિ થાય છે અને તમે કંઈક કરી શકો છો, which is really really commendable. And the way you work, કેમ કે આપણું શૂટિંગ અમદાવાદમાં પણ હતું, ગોવામાં પણ હતું, અને એક પ્રોડ્યુસર તરીકે અને એક ફર્સ્ટ ટાઈમ એક્ટ્રેસ તરીકે આટલી બધી જિમ્મેદારીઓ તમે પાર પાડી છે ને બહુ જ વન્ડરફુલી તમે Shoot કર્યું અલગ અલગ લોકેશન્સમાં.
Yes, thank you.
અને આ તમારું જે કેરેક્ટર હતું પર્વતની અંદર, it was not an easy character for any debutant, not at all. You taking up such a challenging role was in itself speaks volume about you, because this is how actors are made. You take up challenge, જે ના ફાવતું હોય એ કરીને પછી એની અંદર તમે કંઈક તમે તમારો ભાવ લાવ્યા છો, તમારો રસ લાવ્યા છો, તમારી વાત લાવ્યા છો. So I was really enjoying doing this. By the way, હું એમનો ફાધર બન્યો છું. ફાધર ડોટરનું જે એક અદ્ભુત રિલેશન આ ફિલ્મની અંદર જે બતાવ્યું છે ને, એ ખરેખર આજના જમાનામાં વેરી કન્ટેમ્પરરી, આજની ઓડિયન્સ, આજનો ફાધર, આજની daughters will be so easily relating to the kind of lingo, અમે જે લેંગ્વેજ યુઝ કરી છે, the kind of situations which are created, I think બધા રિલેટ કરી શકશે. What do you think about the character that you have played?
So honestly, <clears throat> when I worked with you અને જ્યારે ફર્સ્ટ સીન હતો સરનો મારા જોડે, તો મેં પહેલાં જ એમને કહી દીધું હતું કે આપ પ્લીઝ કંઈ પણ એવું લાગે ને કે you want me to do it again, તો પ્લીઝ ટેલ મી, કારણ કે હું, I mean, working with somebody who I have in my all my interviews I have said the common thing કે is like a university.
અરે બાપા,
એમના પાસે જેટલું શીખો એટલું ઓછું છે. એટલે મેં તો આવું રેડી રેકનર મારા જોડે હોય તો મારે, મેં કીધું તમે પ્લીઝ, એટલે એમના હોવાથી જ there was, કારણ કે ઘણા બધા સીન અમારા સાથે છે, so just because of his presence everything used to change.
વાહ.
અને હું સરને કહું કે પહેલેથી જ કહી દઉં કે કંઈ લાગે તો કહેજો, હું રીટેક આપી દઈશ.
નો, બટ
પણ એક વસ્તુ હું એડ કરીશ કે જ્યારે એક બે વાર આપણે એમની ઓફિસમાં મળ્યા, એમને આપણે રીડિંગ કરતા હતા Before the shoot, જે રીતનું પ્રી પ્લાનિંગ, જે રીતનું હોમવર્ક હોવું જોઈએ, એ જે અદ્ભુત રીતે સપનાએ કર્યું હતું ને, એ વેરી કમેન્ડેબલ.
હા, before the shoot. હા, યા યા yes.
Thank you.
અને મને ટ્રેલરમાં, I want to share this with the audience, કે ટ્રેલરમાં તમારા બંનેનો સીન છે, હું જેટલી પણ વાર જોઉં છું ને એ ટ્રેલર અને એ સીન, મને ડૂમો ભરાઈ આવે છે. એ જે Phone conversation
Very touching.
Yes.
છે કે મોડી રાત્રે ફોન કરે છે ને તમે કહો છો કે કેમ આટલી રાતે ફોન કર્યો, તો you say કે કેમ ના કરાય.
Very touching. વાહ.
એ જે તમે બંને પરફોર્મ કર્યું છે ને, ઉફ,
બહુ સરસ હતો. એ સીન પણ બહુ જ સરસ આવ્યો છે, મજબૂત
Yes.
ગૂઝબમ્પ્સ આવી જાય છે, એટલું અદ્ભુત.
આવ્યો છે. She has really perform very good in that scene.
Thank you.
બહુ જ.
પણ મેમ, એ સીનનો બી એક ટ્રિવિયા છે કે તમે જે ટ્રેલરમાં જુઓ છો ને અને જે ટીઝરમાં જુઓ છો, એ તમે ધ્યાનથી જોજો, બંને અલગ છે.
એ જ તો, બંને અલગ છે તોય આટલું કનેક્ટ થાય છે.
Because જ્યારે અમે શૂટ કર્યું ને, તો you already know there is one more character that I am playing. તો અમે એ દિવસે એ કેરેક્ટર આખો દિવસ શૂટ કર્યું અને રાતે ફરીથી આ સીન શૂટ કરવાનો હતો, તો જોયા પછી કે હજુ બેટર થઈ શકે છે, તો અમે લોકોએ ફરીથી એ સીન રીશૂટ કરેલો છે.
અરે અરે,
ઓહ,
સો એ જે એમાં વ્હાઇટ ટી શર્ટ પહેરેલી છે and then we reshot that scene and because થોડુંક એવું લાગતું હતું કે હજુ એક લાઈને એફર્ટ મારીએ કે
વાહ. oh. કંઈક.
હા હા હા
હજુ થોડું બેટર થાય, so that scene we have reshot.
Oh,
So that's why there is a different scene in the teaser and the trailer. એટલે મૂવીમાં અલગ સીન છે. યસ.
અરે.
અચ્છા, બટ મને બહુ જ કંઈક થઈ જાય છે because એ જે I miss my father.
હમ હમ હા.
એ દૂર છે, મુંબઈ છે, હું અહીંયા અમદાવાદમાં છું, એટલે બહુ જ કનેક્ટ થાય છે.
Yes.
The way you both have performed, એ બહુ જ દરેક દીકરીને આ કનેક્ટ થશે, આ ફિલ્મ, આ બંનેના કેરેક્ટર્સ, બધું જ.
Wow.
વાર્તા, સિચ્યુએશન્સ, સીન્સ, ભાષા, બધું જ કનેક્ટ થાય એવું છે આજના જનરેશનને, વડીલોને, બધાની સાથે.
<laughs>
સો એક બાજુ એવું છે કે મારું ને સપનાનું કેરેક્ટર એકદમ કેમિસ્ટ્રી હોવી જોઈએ, ભરપૂર કેમિસ્ટ્રી હોવી જોઈએ, અને અમે લોકો આ રીતે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા કે ફર્સ્ટ ટાઈમ અમે ફિલ્મ ટુગેધર કરી છે, એટલે અમને કેમિસ્ટ્રી બિલ્ડ કરીને ઓટોમેટિકલી પછી એ વધતી ગઈ.
Yeah.
અને એક બાજુ એવું હતું કે આ જ પિક્ચર પર્વતની અંદર જ મારે ને મોનાને સીન કરવાના અને કેમેસ્ટ્રીને ઝીરો કરવાની હતી.
Yes.
Yes, chemist.
No chemistry at all. What do you say about that?
હા, એટલે અમે લોકો એક સીન હતો, એટલે હું રિવીલ નહીં કરું કે what am I playing, મારો શું રોલ છે, નહીં તો એ મજા થોડીક મરી જશે.
હમ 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 હમ
તો એ જે મારો રોલ છે એમાં મારો ને હિતુજીનો સીન હતો અને બહુ મોટો સીન હતો, આમ દોઢ બે પાનાનો સીન હતો અને મસ્ત રીતે મેં આમ બધી લાઇન્સ ગોખી નાખી હતી. હા, રિવરફ્રન્ટ, આમ બ્યુટીફુલ રાતનો નજારો ને ઠંડી હવા ને એમાં મનગમતી વ્યક્તિ ને આ હા હા હા.
રિવરફ્રન્ટ પર રાતનું, વાહ વાહ વાહ, ક્યા બાત હૈ. આ હા હા, એટલે તમે તો સાવ રોમેન્ટિક થઈ ગયા હતા એ સીન કરતા કરતા.
હા, એટલે આમ હા, કરતા
Witness.
I'm the witness.
You are the witness. અને મસ્ત તમે તો રોમાન્સમાં સીન કરી નાખ્યો અને સપના અને ડિરેક્ટર આસિફ સિલાવત દોડતા દોડતા આયા. અમને એમ કે કહેશે કે હા હા, ક્યા સીન કર લિયા આપને.
હા, વન ટેક.
પછી શું કીધું એ બે જણે?
હા, વન ટેક. હા, આટલો મોટો સીન વન ટેક.
વાહ.
અને રાતના 3-4 વાગ્યા હતા. આ હા હા. અને અમારા ડિરેક્ટર સાહેબ અને સપના મેડમ આવ્યા અને કે આપણે ફરી એકવાર લઈએ આ સીન.
પછી શું કીધું એ બે જણે આવીને? અને ક્યું?
તો મને થયું કેમ, એટલે શું કંઈ આમ મિસ્ટેક કરી કે ગડબડ કરી? તો કે બહુ આમ બિચારા બહુ આમ સરસ રીતે, આમ અમને ખરાબ ના લાગે ને એવી રીતે કે આમાં છે ને તમારે કેમેસ્ટ્રી દેખાડવાની નથી, તમે આમ કેમેસ્ટ્રી ના હોય ને એવું કરો. એ અમારી માટે બહુ અઘરું હતું કે અમારા બેમાં કેમેસ્ટ્રી ના હોય.
હા,
હે, એ કેવું? એટલે આપણે તો એમને મેં વાતો કરીએ તો બધા કે કેમેસ્ટ્રી દેખાય છે.
કરેક્ટ.
એટલે એ જે કેમેસ્ટ્રી તોડવાની વાત છે ને, એ આ પિક્ચરમાં છે.
હા,
અને એના માટે હું અમારા ડિરેક્ટર સાહેબને અને સપનાને thank you કહીશ કે આ અમે નવું કર્યું.
રાઈટ. હા,
આ અમે આ પિક્ચરમાં નવું કર્યું કે કેમેસ્ટ્રી નથી દેખાડવાની, એ જોવાની તમને બહુ મજા આવશે.
<laughs> So sorry for that, first of all.
સો આ <laughs> No, but final outcome of that scene has come out so beautifully.
Yes.
અને તમે બંને એકદમ રાઈટ હતા સપના, કે આની અંદર આવું ના કરાવ્યું અમારી પાસે, ફરીથી તમે રીટેક લીધો, એ ખરેખર એ પડદા ઉપર અને સ્ટોરી સાથે પિક્ચરમાં બહુ જ સરસ લાગે છે.
But I really want to say one thing કે you are 100 plus movies old and both of you have done so many movies, અને હું નવો નિશાળીયો કાલે બેગ લઈને આવી ગઈ છું <laughs> Gujarati Film ઇન્ડસ્ટ્રીમાં અને સ્ટીલ ઘણી એવી સિચ્યુએશન હતી કે વેર આઈ રિક્વેસ્ટેડ કે આપ આવું કરીએ, આમ કરીએ, મેમ તમે આ ડાયલોગ આવી રીતે બોલો તો, because I have done consultations all my life અને ma'am is also playing a role where she is basically consulting.
hmm હમ <laughs> હમ હમ હા, Correct.
તો મેં મેમને કોઈ કોઈ વસ્તુ કીધી તો એમણે એટલું આમ કે આ okay, done, without any air.
Yes.
એટલે મને તો કે ઓકે, આટલું સટલી સાંભળી લે કોઈ આપણી વાત. કોઈ એક્ટરને એવું ના હોય કે તને કેટલા પિક્ચર તે કર્યા,
Absolute. <laughs>
નહીં,
તને ખબર છે મેં કેટલા પિક્ચર કર્યા છે.
ના, પણ જેન્યુઅન વાત હોય, સાચી વાત હોય, ગળે ઉતરે એવી વાત હોય તો પછી માનવું જ પડે.
Yes. No, but sir, it's very different when I mean, because I can vouch. I worked with you guys, so it is very easy to tell you, agar as an audience, કે as somebody has written certain things for you, એ વ્યક્તિ એના વિઝન પ્રમાણે જો તમને કહે છે તો તમે એ સાંભળો છો first of all, and then you are okay.
કરેક્ટ.
એવું નથી કે you don't know acting, you are like, you are there, but you એક વિઝન પ્રમાણે તમે મોલ્ડ થવા રેડી થઈ જાઓ છો. That is the beauty.
C, એ જે સંસ્કૃત લેંગ્વેજમાં, એ જે ભાષામાં બહુ બ્યુટિફુલ શ્લોક હતો,
લખ્યા હતા.
Yeah.
બહુ સરસ સપનાએ શ્લોક લખ્યો હતો અને એ પર્ટિક્યુલર રીતે એના ઉચ્ચારણ, એના હાવભાવ, એ કઈ રીતે બોલવા એ મને થોડું નહોતું આવડતું, જે એમણે મને ગાઈડ કર્યું.
Correct. કરેક્ટ. બરાબર.
અને ઓલવેઝ માણસે, મારું એવું માનવું છે કે નાના હોય કે મોટા હોય, વડીલ હોય કે નાના હોય, આપણને જો એમ લાગે કે આ મને નથી આવડતું ને આ વ્યક્તિ એમાં પારંગત છે, તો ડેફિનેટલી પોઝિટિવ રીતે એને લેવું જોઈએ અને શીખવું જોઈએ. We are learners all our life, we are learners.
Correct. All our life.
આપણને Rajveer પણ કોઈ વાર શીખવી દે છે.
Yes, absolutely. Correct.
તો એવી રીતે સપનાએ કીધું ને, I was like, yeah, she is right, હું wrong રીતે.
Correct. તને સંસ્કૃત ભાષા શીખવાડી ને, મને સપનાએ, અમે લોકો બોક્સિંગનો સિક્વન્સ કરતા હતા.
હા. અચ્છા.
મારો સિક્વન્સ હતો where I am so angry and I remove my frustration on the punching bag, બમ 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 બમ, બોક્સિંગનો સિક્વન્સ હતો. And she came very quietly, very decently, stood by me. મને એમ કે, "હિતુ સર." યા સપના. એટલે કે, "Your stance is wrong. It should not be like this, it should be like this."
ના, મેં આવી રીતે રોંગ તો વર્ડ વાપર્યો જ નતો.
No, એક સેકન્ડ, નો નો.
ડરતા ડરતા, સર, આપણે આવું કરીએ તો કેવું રહે?
તો
રોંગ સુધી પહોંચી જ નથી.
સો હા, એટલે I absolutely agreed with her because A fitness coach છે, એને આવડે છે, એને ખબર છે એક્ઝેક્ટલી ફિટનેસની કઈ મુવમેન્ટ કેવી રીતે કરવી, શું કરવી. એટલે આઈ ટુક it, એની પાસેથી હું શીખ્યો અને પછી મેં ફિલ્મમાં કરી છે, જેવી આવડી એવી પણ મેં કરી અને I think it's okay now on screen.
ના ના, so good, so good.
So that's how, ભલે ફર્સ્ટ ટાઈમ ફિલ્મ હોય, પણ તને શીખવાડ્યું ને મને શીખવાડીને ગઈ.
હિંમતની વાત છે actually, she has guts.
એ તો કહેવાય ડેફિનેટલી.
હિંમત છે. અને બહુ બધા યંગ છોકરીઓને ઇન્સ્પિરેશન મળશે, મોટિવેશન મળશે. Already she has been given this motivation, inspiration, but આ ફિલ્મ થકી પણ
Yeah, it's very inspiring film.
yes,
મસ્ત છે.
it has a good message, જે બહુ જ સમજવા જેવો મેસેજ છે
યા, સો જે લોકોને સપના હોય છે હિરોઈન બનવાના, એક્ટર બનવાના, એ જીવવા જોઈએ, એની ઉપર મહેનત કરવી જોઈએ, તો તમે એક મુકામ પર ડેફિનેટલી પહોંચી શકો છો.
આ પિક્ચર થકી.
ખાલી તમારા પરિવારજનોને મનાવતા આવડવું જોઈએ, એ થોડુંક મનાઈ લ્યો અને કરો તમારા સપનાઓને સાકાર. અમારા સપના વ્યાસના તો સપના સાકાર થવા 21 ફેબ્રુઆરીએ જઈ રહ્યા છે.
જઈ રહ્યા છે અને પણ કોના જોડે? I am genuinely very lucky કે મારું ફર્સ્ટ મૂવી છે, એ બી કોના જોડે? આ સરથી આગળ કોઈ, I don't think so there is a name right now.
I am really very happy we have worked together and made such a beautiful, such a light-hearted, still a beautifully emotional film. And all the best to you, Sapna, and to you also.
Thank you.
Thank you.
And any last words you want to?
એ જ કહેવા માંગીશ કે પર્વતમાં જે કેરેક્ટર્સ છે ને, female characters especially, they are showed in very strong light. અને જ્યારે when you have played the therapist, આપણે ઓલરેડી બોલી જ રહ્યા છે કે you are the therapist, તો એ એક સ્ટ્રોંગ પર્સન જ હોઈ શકે. એટલે I am very happy that you accepted our request and join the movie.
વાહ વાહ,
અને દરેકે દરેક જે બીજા કેરેક્ટર છે, તમે જોશો તો તમને એવું લાગશે કે yeah, they are outshining in their own way.
Absolutely.
So I am very happy કે જે લોકો બોલતા છે ને વિમેન એમ્પાવરમેન્ટ, આપણે એકચ્યુઅલી વિમેન એમ્પાવર્ડ વિમેન બતાવી છે.
હા, બતાવ્યું છે. યસ યસ,
સો એક ફાધર ડોટરનો પ્યોર રિલેશનશિપ કેવો હોય, કે how the father is standing with the daughter, એ તો આપણે બતાવ્યું જ છે, પણ એના સાથે સાથે the females are so strong that I am so proud.
વાહ,
એટલે હું પર્વત માટે બહુ જ એક્સાઇટેડ છું.
બીજું
નર્વસ કોઈ મને પૂછે છે ને તો હું ના પાડું છું, કારણ કે જે મહેનત કરવાની હતી એ બધું જેટલું યથાશક્તિ મુજબ, સમય સંજોગો અનુસાર જે બેસ્ટ હોઈ શકતું હતું એ કર્યું છે.
યા કરી લીધું. કરેક્ટ,
હવે આગળ ભગવાન જે કરે, ઓડિયન્સનો પ્રેમ જે આપણને જ્યાં પહોંચાડે, but we have all been very honest in our efforts.
યસ, એબ્સોલ્યુટ, absolutely.
તો મારો મેસેજ એ જ છે કે મૂવી સહેજ પણ પ્રીચી નથી, બધાને ગમે એવું છે.
વાહ, યસ,
ક્યાંક ને ક્યાંક તમે એક દીકરી તરીકે રિલેટ કરી શકશો, ફાધર તરીકે રિલેટ કરી શકશો અને સ્ટ્રોંગ વિમેન હશો. દરેક વિમેન સ્ટ્રોંગ જ હોય છે, નારી શક્તિ.
વાહ.
પણ તમે જોઈને ઓર રિલેટ કરી શકશો કે આ તો મારા ઘરમાં ક્યાંક ને ક્યાંક છુપાયેલી નારીની વાત છે. સો 21 ફેબ્રુઆરી આ મૂવી જરૂર જોજો, કારણ કે મારું ડેબ્યુ મૂવી છે એ બી સર સાથે, તો તમારે તો જોવું જ પડે.
<laughs> So please go and watch. અને આ અમારા વિચારો સપના સાથે તમારી સમક્ષ મૂક્યા. તમારે શું કહેવું છે?
યસ, તમે જ ખુદ ડિસિઝન લઈ શકો છો કે તમારા માટે શું સારું, શું ખરાબ. તમારાથી વધારે કોણ ડિસિઝન લઈ શકે? આ તો અમારો અમે એક્સપિરિયન્સ શેર કર્યો, સપના સાથેનો એક્સપિરિયન્સ, અમારી ફિલ્મનો એક્સપિરિયન્સ, અમારી લાઈફનો એક્સપિરિયન્સ. જે કરો એ શિદ્દતથી, સચ્ચાઈ સાથે, બહુ જ મહેનતથી કરો, ભગવાન જરૂર સક્સેસ અને સાથ આપશે.
રાઈટ, આ અમારા વિચારો છે, પણ અમારા વિચારો વિચારવા જેવા ખરા હો, એટલે વિચારજો. ટિલ નેક્સ્ટ ટાઈમ, આવજો. ચા પીઓ, ચા.
આદુવાળી.